GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ગોધરા શહેરના પરવડી ચોકડી અને ગોધરા તાલુકાના ચંચોપા ગામે એલસીબી પોલીસે બાતમીના આધારે બે વેગનાર કારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત વિગત અનુસાર, પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી જિલ્લામાં દારૂની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી સૂચના એલસીબી પીઆઈ NL દેસાઈએ આપી હતી. જે સૂચનાના આધારે એલસીબી સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓ પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ ગોઠવી હતી કે જેમાં એલસીબી શાખાના પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ મધુરભાઈ અને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની વેગનાર કાર, જેનો નંબર નીચે મુજબ CE 1292માં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને લઈને તેનો ચાલક દાહોદ તરફથી નીકળેલ છે, પરવડી ચોકડી થઈને ગોધરા તરફ આવનાર છે. બાતમી હકીકતને આધારે માણસો સાથે ગોધરા પરવડી ચાર રસ્તા હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી વિદેશી દારૂ ભરેલ વેગનાર કાર કે જેનો નંબર નીચે મુજબ દારૂના જથ્થા સહિત 4,88,092ના મુદ્દા માલ સાથે હસમુખભાઈ વિક્રમભાઈ પરમાર, નવાપુરા ફળિયા, તાલુકો ઘોઘંબા, પંચમહાલ જિલ્લાના આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. ત્યારે બીજા બનાવ સંદર્ભે એલસીબી શાખાના પીએસઆઈ SR શર્માને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી, જે એક ગોલ્ડન કલરની વેગનાર કાર, જેનો નંબર નીચે મુજબ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી ચાલક દાહોદ તરફથી નીકળે અને પરવડી ચોકડી થઈને કંકુ થાંભલા ચોકડી થઈને ગોધરા તરફ આવનાર છે. બાતમીના આધારે ગાડી આવતા વિદેશી દારૂના જથ્થા સહિત 3,01,700ના મુદ્દામાલ સાથે લખનૌભાઈ ગણપતભાઈ બારિયા, રહેવાસી કાસુડી, જાફરાબાદ રેલવે સ્ટેશન ફળિયા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ અને મેહુલકુમાર ભીમસિંહભાઈ બામણિયા તેમજ મધ્યપ્રદેશ રાજ્યના રાણાપુરા દારૂના ઠેકા ઉપરથી વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.